ડીસાવાસીઓ માટે આનંદના સમાચાર છે. પ્રસિદ્ધ સ્પોર્ટ ક્લબ મેદાન ખાતે આગામી 17મી ઓક્ટોબરથી ત્રિદિવસીય ગરબા મહોત્સવનું દમદાર આયોજન થઈ રહ્યું છે. અત્યારે તડામાર તૈયારીઓની આખરી ઓપ આપવામાં આવ્યો છે. સ્પોર્ટ ક્લબનું આ મેદાન છે. ખાસ જે ડીસાવાસીઓ છે તે ગવાહ બન્યા છે કે સ્પોર્ટ ક્લબના મેદાનમાં જ્યારે જ્યારે ગરબા મહોત્સવ યોજાય છે ત્યારે ત્યારે દમદાર રીતે અહીંયા ગરબા મહોત્સવમાં ખેલૈયાઓને રાસે રમવા, ગરબે રમવાની એક મોકળાશ મળે છે. ત્યારે પુનઃ આપને આરાસુરી ગ્રુપ, રંગીલા ગ્રુપ જે છે તેના દ્વારા અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. આયોજનને આખરી ઓપ આપવામાં આવ્યો છે. ગુજરાતના પ્રસિદ્ધ ગીતકારો, કલાકારો સ્ટેજ પરફોર્મન્સ અહીંયા રજૂ કરશે અને તે રીતે આ નવરાત્રિ સ્પોર્ટ ક્લબમાં દમદાર બનવાની છે. સ્પોર્ટ ક્લબના આયોજન વિશે હરેશભાઈ રાવલ અને ટીમે ટુડે ન્યૂઝની આ સાથેના સંવાદમાં માહિતી આપી હતી.
ડીસાના ગરબા રસિકો માટે મજેદાર સમાચાર આવી રહ્યા છે. સ્પોર્ટ ક્લબમાં ફરી એકવાર 17, 18 અને 19 તારીખે નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. આવો જાણીશું આયોજકથી કઈ રીતનું આયોજન કરાયું છે.
ઘણા લાંબા સમયથી આપણે કોરોનાના મુદ્દે નવરાત્રિ નહોતા કરી શકતા અને આ વખતે ડીસા સ્પોર્ટ્સ ક્લબને આરાસુરી ગ્રુપ દ્વારા રજૂઆત કરવામાં આવી કે અમે લોકો ગરબા કરવા માગીએ છીએ 3 દિવસ માટે અને સારી રીતે અને બહુ વ્યવસ્થિત ગરબા કરવાના છે. અમારા આયોજન જે ભૂતકાળમાં થતા હતા તેઓના ધ્યાન ઉપરમાં હતા અને એ જ રીતના આપણે જે પહેલાં ગરબા કરતા હતા એવી જ સારી રીતના સારી ઓર્કેસ્ટ્રા, સારા ખેલૈયાઓ દ્વારા સારું ડેકોરેશન, સારો મંડપ અને લોકોની સેફટી, કાર પાર્કિંગ બધી વ્યવસ્થા સાથે આપણે ફરીને ગરબાનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. તો દરેક ખેલૈયાઓને નમ્ર વિનંતી છે, તારીખ 17, 18, 19, ત્રીજું, ચોથું અને પાંચમું નવરાત્રિ આપણે ડીસા સ્પોર્ટ્સ ક્લબના અંદરમાં આવી અને માતાજીના ગરબા સાથે મળીને રમીએ અને આનંદ કરીએ, એ જ પ્રાર્થના.
જી, શું કહેશો એ વિશે? ખાસ વિશેષતાઓ કઈ કઈ છે આપના જે આ ગરબાઓ છે તેમાં?
આરાસુરી જે છે આયોજિત આ ગરબા છે, રંગીલા ગરબા નામ આપ્યું છે કારણ કે રંગ રાખવાનો છે. હરીશભાઈ જે રીતે વાત કરી તે રીતે હરીશભાઈ રાવલ એક જૂનું ખ્યાતનામ ને સ્પોર્ટ ક્લબ પણ અહીંયા વર્ષો જૂનું નામ. સ્પોર્ટ ક્લબનો એક ઇતિહાસ છે, જે લોકો જૂના જાણે છે. ઇતિહાસમાં પહેલી વખત એવા મોટા ગરબા, એક મોટું આયોજન હરીશભાઈ સ્પોર્ટ ક્લબ ટીમે કર્યું હતું. આ પ્લેસ એવું છે, રમણીય પ્લેસ છે, મોટો પ્લેસ છે, સરસ મજાની અહીંયા જે ખેલૈયાઓ માટેની પીચ જે જોઈએ એ તૈયાર થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો, સ્ટેજ પણ તૈયાર થઈ રહ્યું છે અને અહીંયા મોટા નામી કલાકારો કે જેઓના સૂરથી ખેલૈયાઓના પગ થીરકતા થશે, ડોલતા થશે, ધબકતા થશે. હિતેશભાઈ પણ જણાવશે કેવા કેવા ખેલૈયાઓ પોતે સંગીત રસિક છે, આ મારી ટીમમાં જોડાયા છે. હિતેશભાઈ જણાવશે.
જી, ડીસા સ્પોર્ટ્સ ક્લબનું નામ તો ઓલરેડી છે જ, કારણ કે ડીસા સ્પોર્ટ્સ ક્લબમાં એક એવી જ એ જગ્યા છે જ્યાં ચારે બાજુથી સિક્યુરિટી છે. બેન દીકરીઓ જે ગરબા રમવા આવે છે એના માટે એક એમને એક સિક્યુરિટીનો, કારણ કે ગ્રાઉન્ડ પેકના હિસાબથી કોઈ વલ્ગારિટી નહીં થાય, કોઈ કૂદીને ના આવે અને સેફ્ટીવાળી જગ્યા, સ્પોર્ટ્સ ક્લબવાળી જગ્યા છે. તો અમને આનંદ છે કે અહીંયા બેન દીકરીઓને એકદમ કોઈ સારી રીતે ગરબા રમશે અને હરેશભાઈના હસ્તક ધનેશભાઈ પરમાર છે, અમે બી છીએ, તો ગરબાનું આયોજન બહુ જબરદસ્ત છે. અને બસ 17, 18 ને 19 તારીખે ખેલૈયાઓને નમ્ર નિવેદન કે આવે, પધારે અને આનંદ કિલ્લોલથી ગરબાનો મહોત્સવ, નવરાત્રિનો મહોત્સવ કરે.
તો ડીસાના ખેલૈયાઓને અહીંયા ખુલ્લું આમંત્રણ છે કે તેઓ આ ગરબા રમવા માટે અહીંયા પધારે અને તૈયારીઓ સાથે અહીંયા રૂમઝૂમ કરવા માટે તૈયાર થઈ જાય. Reena Parmar, Today News, Banaskantha.